જુનાગઢ જિલ્લામાં ચૂંટણી તંત્રના અલગ અલગ દ્રષ્ટિકોણ. ભાયાણીએ આચાર્ય સંહિતા ભંગ કર્યોનો રિપોર્ટ, જ્યારે કિરીટ પટેલને ક્લીન ચીટ. ભૂપત ભાયાણી આપના પૂર્વ ધારાસભ્ય અને તાજેતરમાં જોડાયા છે ભાજપમાં. જુનાગઢ જિલ્લામાં ચૂંટણી તંત્રના અલગ અલગ દ્રષ્ટિકોણ. ભાયાણીએ આચાર્ય સંહિતાનો ભંગ કર્યાનો રિપોર્ટ, જ્યારે કિરીટ પટેલને ક્લીન ચીટ. ભૂપત ભાયાણી આપના પૂર્વ ધારાસભ્ય અને તાજેતરમાં જોડાયા છે ભાજપમાં. જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે ક્લીન ચીટથી સવાલો. ભાયાણીનું નિવેદન વ્યક્તિગત હોવાથી આચાર્ય સંહિતા ભંગ થયાનું કહેવાયું. કિરીટ પટેલે વ્યક્તિગત નિવેદન ન કર્યું હોવાથી આચાર્ય સંહિતા ભંગ ન થતી હોવાનો આપ્યો રિપોર્ટ. રાજા રજવાડાઓ વિશે વિવાદાસ્પદ નિવેદન બાદ મુદ્દે રૂપાલા મુદ્દે કિરીટ પટેલે પણ ચૂંટણી પંચની ક્લીન ચીટ અપાઈ. વિસાવદરના ચીફ ઓફિસરે સમગ્ર મામલે પ્રાંત અધિકારીને કર્યો રિપોર્ટ. ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં બંનેએ કર્યો હતો વાણી વિલાસ. ભાયાણીએ rahulgandhi અને કિરીટ પટેલે પટરાણીઓ વિશે કરી હતી ટિપ્પણી. લોક પાર્ટીના ઉમેદવાર અલ્પેશ ત્રાંબડિયાની ફરિયાદ બાદ શરૂ થઈ છે કાર્યવાહી. ચૂંટણી તંત્રની બેઘારી નીતિ સામે ત્રાંબડિયા ઉચ્ચ કક્ષાએ કરી ફરિયાદ.
હું લોક પાર્ટી તે જુનાગઢનો ઉમેદવાર. મેં 22 તારીખના રોજ વિસાવદર ખાતે જે ભારતીય જનતા પાર્ટીની સભા થઈ હતી તેમાં આચારસંહિતા ભંગ બાબતની ફરિયાદ કરેલી, જે 3 દિવસ બાદ ભૂપત ભાયાણી નામની વ્યક્તિ સામે આચારસંહિતા ભંગની ફરિયાદનો અહેવાલ મને મદદનીશ ચૂંટણી અધિકારી આપેલ અને જિલ્લા ભાજપ પ્રમુખનો અહેવાલમાં એમને ક્લીન ચીટ આપેલી છે. આ ક્લીન ચીટ બાબતે હું Election Commission of India Delhi અને સીઈઓ કચેરી ગાંધીનગરમાં કાલને કાલ મેં ફરિયાદ કરેલી છે અને જો સીઈઓ કચેરી યોગ્ય ન્યાય નહીં આપે તો ભવિષ્યમાં હું નામદાર કોર્ટનો પણ આશરો આમાં લઈશ ન્યાય મેળવવા માટે. અને અગાઉ પણ 2022ની વિધાનસભા ચૂંટણીમાં આવી જ રીતે મને વહીવટીતંત્રએ અન્યાય કરેલો છે, જેની ફરિયાદ હાલ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દિલ્હીમાં ચાલુ છે, જે બાબતે સમગ્ર તંત્રને જાણ છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.